વીસ વાળું, ત્રીસ વાળું.
દસ વાળો દરરોજ લેતા હું દસ વાળા બક્કલ ને વીસ વાળો બંગડી ને એવું.
હા, લે આપણે લેવી અને આ લે એમાં ઘણો ફેર પડે. નાની એવી વસ્તુ લાવે ને તો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે વાગ્યા છે પાંચ, પાંચમાં થોડીક વાર છે, સાડા ચાર જેવું થયું. તો રેજો કન્ટિન્યુ વિડીયોમાં. રાજ છે ને સવારમાં રવિવારે ગયા હતા, પછી બપોર પછીનો આ વિડીયો છે. અને રાજે કીધું કે થોડીક વાર હુઈ જા, પછી બીજો વિડીયો ચાલુ કરવી અને બપોર પછી હું તને ક્યાંક લઈ જાઉં. હવે પાંચ વાગવા આવી ગયા, મેં હેર વોશ કર્યા ને નાવા ગયા છે. જોઈએ હવે કાં લઈ જાય છે. હાન પડતા પડતા શિયાળાનો દિવસ ઘડીકમાં વહી જાય. મેં એમ કીધું તું હુવા વયો જાય બપોર પછીનો દિવસ. બેન તો હજી હુતા છે. આ તૈયાર કરું ત્યાં કેટલા વાગે? હવે પાંચ વાગે, સાડા પાસે ક્યાં જવાનું હોય? હવે જોઈ ક્યાં લઈ જાય છે. મેં આ કપડાં કાઢ્યા છે, કોને ખબર કાં લઈ જાય, પણ આ પહેરી લઉં. બેન અમારા માઇન્ડ માઇન્ડ જાગ્યા છે, રાજ નાઈ નાખ્યા છે, જીનુંય નાઈ નાખી છે ને બે માથામાં તેલ નાખે છે. કા જીનુને નાખવું નથી, તેને પપ્પા કે લાય હું તને તેલ નાખી દઉં. બે રેડી થાય છે. જો જ્યાં જાવીને તૈયાર તો થઈ જાય. ફેમિલી અમે છે ને એ રેડી થઈ ગયા, ક્યારના રેડી થઈ ગયા બોલો. અને અહીંયા છે ને દી આથમમાં આવી ગયો છે, પણ હજી રાજ ક્યાંય લઈને ગયા છે નહીં.
હમ
ક્યાં લઈને? મેં કીધું હમણાં લઈને જાય, હમણાં લઈને જાય, તો એ હજી ક્યાંય લઈને જ નહીં ગયા.
ક્યાં લઈને જવાના?
તમે કહેતા હતા ક્યાંક લઈ જઈશ લઈ જઈશ, તો મેં કીધું જોઉં છું. આજ તો મારે કેવું જ નથી કે મને આ જગ્યાએ આપણને એમ કે તું કેમ ત્યાં લઈ જાવ, તું કેમ ત્યાં લઈ જાવ. મેં કીધું આપણે કેવું જ નથી, એ ક્યાં લઈ જાય છે એ જોવાનું છે.
લઈ જાઉં છું.
હા,
તારે હાટું ગિફ્ટ લાવ્યો.
આ છોકરાઓની છે, મારી થોડી છે.
એ થોડુંક બીજું લાવ્યો.
શું છે? હે, ડબ્બી લાવ્યા, ખાલી છે, ખાલી ડબ્બી છે ને?
ખાલી થોડું છે.
હે, તો શું છે?
તો
હું લે ખોલો તો. વીટી લાવ્યા? હે, સરસ છે ડાયમંડ વીટી.
કેવી છે ને?
કેમ કેમ કોઈ દેને આજ વીટી કેમ લાવ્યા?
તો હાટું લાવ્યો લે, તું કહેતી ને મારે હાટું કાંઈ નથી લાવતી એમ એટલે
હા, જો લ્યો, ઓ રાજ વીટી લાવ્યા.
લઈ કે તો
એ હમણાં થોડાક દી પહેલા હું એને કે કે કરતી હતી કે તમે મારા હાટું કાંઈ લાવતા નથી, કાંઈ લાવતા નથી. તે ઇયરિંગ લાવ્યા છે. કા વીટી લાવ્યા ને?
એ તને ન થાય છે ને, મોટી થાય, તને બીજી લઈ દે.
હા, મસ્ત છે, સરસ, thank you.
એમાં હેનું thank you કહેવાનું હોય?
તો
તો મારે ઘરવાળે છે તો ઘરવાળે નું thank you કહેવાનું.
એમ સાચી વાત છે.
લાવ્યો તારે તો લાવી છે ને, તાર મમ્મીને પહેરાવી દઉં, પછી તને આપું.
હા
આમ આવું હોય તો જીનું બેન અમારું બધું વીખી નાખે સેટલ માટે.
હા, જેનો વિડીયો ઉતારવો છે ઘડીક વીટી દે ને.
Thank you.
Welcome.
ક્યારેક ક્યારેક ગિફ્ટ આપતા રહેજો, મોંઘું નહીં પણ સસ્તું સસ્તું હોય કે નહીં એવું ગિફ્ટ આપે ને તો શું કે મજા આવે એમ, ખુશી મળે એનાથી. મોંઘું નહીં પણ વીસ વાળું ત્રીસ વાળું.
દસ વાળો દરરોજ લેતા હું દસ વાળા બક્કલ ને વીસ વાળો બંગડી ને એવું, હે.
હા લેતા આવજો, હા લેતા આવજો, મજા આવે. ઘરવાળા લાવે ને એની અલગ ખુશી હોય, આપણે લેવી અને આ લે એમાં ઘણો ફેર પડે. એ નાની એવી વસ્તુ લાવે ને તો ખુશી મળે. ચૂપ રહો ઘડીક, હું બોલું છું કે દાંત નો કાઢતા. તો છે ને મજા આવે, બંગડી હોય, વીંટી હોય, ચાંદલા હોય અલગ અલગ, તો મજા આવે એમ. બધું એવું નાનું નાનું લાવ્યા કરે. તો આવી રીતે અમારે હાટું ગિફ્ટ લાવ્યા કરો તો સારું રહે એમ.
તો કઈ નહીં, લાવતા રહેવું કા જીનું બેન છે ને, હું તો જીનું જ જોઈને દાંત કાઢું.
હા,
લાઈ જીનું ફોન આવે.
આ બેને રીલ શૂટ કરવી છે તો મેં કીધું રીલ શૂટ કરી દઉં. સો રાજા વીટી લાવ્યા ને એ મેં સણિયા સોળી લીધી ને કાલ પરમ દિવસ, એની હારે ફૂલ મેચિંગ થઈ જાહે. રાજ તમે જોઈન લેવા કે હું હે કે મેચિંગ થઈ જાય?
ના ના, એમનું મેચિંગ થઈ ગયું.
આમ નામ જ ઓટોમેટિક જો મેચિંગ થઈ ગયું છે તો ફૂલ ફૂલ મેચિંગ.
દિલથી લાવ્યા ને એટલે મેચિંગ થઈ ગયું.
હે હે
દિલથી લાવ્યા ને એટલે મેચિંગ થઈ ગયું.
હા એ તો છે હો. Thank you. ચીકુ મળી ગયું ખાવા, બીજું હું ખાવું છું. પતંગ આવી જો,
ધાબા ઉપર છે ને પતંગ બે ત્રણ કપાઈ નાખી, તો પાછી કાંઈ પતંગ કપાઈ
જો એક આ આવી, એક જીનું પાસે જો. અરે સોલર છે, પતંગ ઉડાડવાનો મેળ ન આવે પણ પતંગ આવે બહુ, કા આવે બહુ. હાલો ફેમિલી, હવે તો હાંજ પડવા આવી છે અને રાજ એમ કહે છે તને મેલડીમાના મંદિરે લઈ જાઓ હવે. તો અહીંયા ક્યાંક એણે તાપી કાંઠે જોયું છે તે કે હાલને જાય, તો મેં કીધું હાલો હવે દર્શન કરીએ. આવી સાવી ગોતે છે, સાવી ખોવાઈ ગઈ, સાવી નથી મળતી. મળી હે? ક્યાં મૂકી હતી યાદ છે તમને? હે
મને યાદ નથી. આ મૂક્યું ઘરમાં એમ, મતલબ ગાડી મશીન.
ગાડીમાં હતી સાવી. જો સાવી છે હવે નીકળ્યા સીવી. ફેમિલી આ મંદિર કાંઈ દૂર નથી. આ કેવું કહેવાય, હીરાબાગ ઇન્દિરા નગર ત્યાં મેલડીમાન મંદિર આવ્યું કે નહીં? હા તો જો અહીંથી તાપી તો જો એક નંબર દેખાય છે. ઓલો પુલ છે કાપોદરાનો અને મેલડીમાન મંદિર જો અહીંયા માં લખ્યું કે અહીંયા છે. અમે અહીંયા છે ને ક્યારે આવ્યા નથી, પહેલી વાર આવ્યા છીએ. રાજ કે હાલ તને લઈ જવા જી કે ત્યાં કે મંદિર છે, આપણે ગયા નથી કે તાપી કાંઠે એમ. તો જો તાપી કાંઠે મસ્ત મંદિર છે, એટલે બહુ ટ્રાફિક છે નહીં, આમ થોડીક છે ને આમ નથી એવું છે. તો મેં હાલો તો દર્શન કરી આવી અંદર.
મસ્ત મંદિર છે મેલડી માનું જો.
માતાજીના મંદિરે છે ને તાવો ચાલુ છે. આ બધા જો આજ રવિવાર છે ને તાવો કરવા આવ્યા છે બધા. મસ્ત મજાનો તાવો ચાલુ છે. પબ્લિક જોવો કેટલો બધો તાવો છે. કરીને છે ને ભેળ ખાવા આવી ગયા. કાં એકને જ ખાવાનું છે.
હા, કોલેજ મજા આવે.
હમ અને એકને ભેળ ભાવે, ઝીનું ને નહીં ખાયું. ઝીનું જો સામે બેઠી છે. એને મારે કઈ ખાયું નહોતી, આને એકને ખાવા નથી તો એને હાટું લઈ લીધી ભેળ કોલેજ.
હાલો આવી જાવ મંચુરિયન ખાવા.
ગરમ
જીનલને મંચુરિયન ખાવું તો પાર્સલ લેતા આવ્યા કા.
ગરમ તો હોય ને.
હાફ લીધું છે, ફૂલ નહીં, કેમ કે મેં તો ભેળ ખાધી હતી.
ઝીણું ને મન
ત્યાં બેયને ખાવું છે. જો ગરમ ગરમ શરૂ થઈ ગયું છે કા.
ઝીણું ને કયું મંચુરી મંચુરી તે ઘડીક
ગરમ લાગે મને.
હા, ઉતાવળ જ છે ને ખાવાની.
કરીને પણ આમ ઠરવા દે ઘડીક, આમાં નાખી દે.
કેક ખાવી છે? કેક છે કેક. રાજ હું કે હું કહેવાય રાજને?
ઈંધોળે
ઈંઠોણી નહીં.
પપ્પા, તમને ખબર છે પેલા આપણે
હો.
તો હાલો ફેમિલી, હવે હોઈ જાય. રાજે મસ્ત મજાની ઇયરિંગ આપી છે. તમારું શું કેવું છે કમેન્ટમાં કહેજો. અને અત્યારે મારી બેન ના પાડે છે હોવાની, તો મેં કીધું એને હોવડાઈ દો, સવારમાં વહેલા જાગતી નથી. તો હારું હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ફેમિલી, કહી દે.
હમ
અને મળવી કાલના એક નવા વીડિયો સાથે. જય દ્વારકાધીશ.
હું બીજો પૂરો કરીશ.
હમ.
Bye bye.